નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને બેઠકની બારાખડી કાર્યક્રમ સાથે હું છું ધ્વની. હવે ગુજરાતમાં ચૂંટણીના દિવસો દૂર નથી, 7 મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે ધીમે ધીમે હવે ગુજરાતમાં પણ માહોલ જામતો જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરી અને અલગ અલગ બેઠકો પર અત્યારની સ્થિતિ શું છે, કયા ઉમેદવાર કોની સામે ઊભા છે અને અલગ અલગ બેઠકની બારાખડી આખરે શું કહી રહી છે તે અમે આપને આ શોમાં જણાવતા હોઈએ છીએ. ત્યારે આજે આપણે ખાસ વાત કરવાની છે વલસાડ બેઠકની, કે જે ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક માનવામાં આવે છે. કહેવાય છે કે વલસાડમાં જે જીતે તે સરકાર કેન્દ્રમાં બનાવે છે, એટલે એ રીતે તો તેનું મહત્વ રહેલું છે. પરંતુ સાથે આપને જણાવી દઈએ, વલસાડની વાત કરીએ તો અહીંયા દક્ષિણ ગુજરાતનું છેવાડાનું શહેર એટલે કે વલસાડ શહેર છે અને ત્યાંની રાજનીતિ કંઈક અલગ જ જોવા મળતી હોય છે. આદિવાસીઓનું પ્રભુત્વ છે. વર્ષ 1957થી આ બેઠક જ્યારે અસ્તિત્વમાં આવી છે ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટી હેટ્રિક લગાવવા માટેની મથામણ કરી રહી છે, તો કોંગ્રેસ બનતું કરી છૂટવા માટે તૈયાર જોવા મળી રહી છે. ત્યારે વલસાડ બેઠક પર આજે જ્યારે વાત કરવાના છે, સમગ્ર ચિતાર આપની સામે રજૂ કરવાના છે, ત્યારે આજે કયો ઉમેદવાર કોની સામે લડવાનો છે, ભાજપ અને કોંગ્રેસના કયા કયા ઉમેદવારો છે તેની પર હાલ આપણે એક નજર કરીશું અને આપને જણાવવાનો પ્રયત્ન કરીશું. વલસાડ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીમાંથી ધવલ પટેલ મેદાને છે. યુવા ચહેરો છે, નવા ચહેરા પર ભારતીય જનતા પાર્ટીએ પસંદગી કરી છે, તો સાથે કોંગ્રેસમાંથી અનંત પટેલને આ વખતે ઉતારવામાં આવ્યા છે. ધવલ પટેલની જો વાત કરવામાં આવે તો તેઓ પોતે એક IT engineer છે. વર્ષ 2009થી તેઓએ રાજકારણમાં ઝંપલાવ્યું હતું અને વર્ષ 2014થી તેઓ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે તેઓ કામે લાગી ગયા હતા. તો આ સાથે જ જો અનંત પટેલની વાત કરવામાં આવે તો તેઓનું કરિયર પણ રાજકીય રીતે વર્ષ 2009થી શરૂ થયું હતું અને ત્યાર પછી ધીમે ધીમે તે સતત આગળ વધતા ગયા. આપને જણાવી દઈએ કે યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ તેઓએ કામગીરી કરી છે. ધવલ પટેલની જો વાત કરવામાં આવે તો અનુસૂચિત જનજાતિના કહી શકાય કે સોશિયલ મીડિયા કન્વીનર તરીકે પણ તેઓએ કામગીરી કરી છે. તો આ તો ખાસ વાત થઈ કે બંને ઉમેદવારો કોણ કોની સામે છે તેની પર આપણે નજર કરી, પરંતુ હવે આગળ વધીએ અને વલસાડ બેઠકની તાસીર શું છે, વલસાડ બેઠકનો ઇતિહાસ શું છે તેની પર એક નજર કરીશું. તો એના પર પણ આપને માહિતી આપી દઈએ. વલસાડમાં જે જીતે છે તે સરકાર બનાવે છે તેવી એક માન્યતા છે. વલસાડ માટે કહેવાય છે કે આ બેઠક પરથી જે પણ જીતે છે તે કેન્દ્રમાં સરકાર બનાવે છે અને અગાઉનો ઇતિહાસ પણ આપ જોઈ લેશો તો બિલકુલ આ જ વાત પ્રમાણે બન્યું છે. તો આ સાથે જ અન્ય બાબત આપને જણાવી દઈએ તો એસટી માટે આ જે બેઠક છે તે અનામત બેઠક છે આદિવાસીઓનું આ બેઠક પર સંપૂર્ણ પ્રભુત્વ જોવા મળે છે. એટલે કે જે આદિવાસીઓ છે, આદિવાસી મતદારો છે, તે આ બેઠક પર નિર્ણાયક સાબિત થતા હોય છે. આ સાથે જો વાત કરવામાં આવે કોંગ્રેસની જો વાત કરીએ તો આ બેઠક પર કોંગ્રેસે 9 વખત જીત મેળવી છે, જ્યારે કે ભારતીય જનતા પાર્ટીની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ 3 વખત જીત મેળવી છે. વર્ષ 2009ની વાત કરવામાં આવે, વર્ષ 2014માં અને આ સાથે જ જો વાત કરવામાં આવે તો વર્ષ 1999માં પણ ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક પરથી જીત મેળવી છે. આ સાથે જ ભૂતકાળની જો વાત કરી લઈએ તો જનતા પાર્ટી અને જનતા દળની જો વાત કરીએ તો એક એક વખત આ બેઠક પરથી આ બંને પાર્ટીઓ પણ જીતી ચૂકી છે. એટલે વલસાડ બેઠકનું જે ગણિત છે તે ઘણું રોચક જોવા મળી રહ્યું છે. હવે તાસીર અને ઇતિહાસ જાણ્યા પછી હવે સરહદી જિલ્લાનું રોચક રણ તે શું કહી રહ્યું છે તેની પર એકવાર નજર કરીએ તો આ વખતે વલસાડ બેઠક પર બંને આદિવાસી ઉમેદવારો વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે. એટલે કે બેઝિકલી જો વાત કરીએ તો અનંત પટેલ પણ આદિવાસી છે, તો સાથે ધવલ પટેલ પણ આદિવાસી છે. ધવલ પટેલની જો વાત કરવામાં આવે તો તેઓ મૂળ નવસારીના છે. અનંત પટેલની જો વાત કરવામાં આવે તો તેઓ મૂળ વાંસદાના છે. તો આ સાથે જ બંને આદિવાસી ઉમેદવારો વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે કોંગ્રેસે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને મેદાને ઉતાર્યા છે. ગ્રાઉન્ડ લેવલ પર તેમનું ઘણું પ્રભુત્વ જોવા મળે છે. આ બધાની વચ્ચે અનેક જે આંદોલનો થયા છે તેમાં અનંત પટેલનું ખૂબ જ મહત્વ રહ્યું છે. આ સાથે જ જો વાત કરવામાં આવે ધવલ પટેલની તો ધવલ પટેલના રૂપમાં ભારતીય જનતા પાર્ટીએ એક નવો ચહેરો ઉતાર્યો છે. ધવલ પટેલ ખાસ કરી અને કહી શકાય કે એક યુવા ચહેરો છે, પરંતુ આ વખતે જ્યારે વધુ એક વખત મોદી લહેર ચાલી રહી છે ત્યારે આ ચહેરો ચાલી જાય તો નવાઈ નહીં. એટલે કે ધવલ પટેલ પર પણ સૌ કોઈ અત્યારે હાલ મદાર રાખીને બેઠું છે, ત્યારે લોકો તેમની પર કેટલો વિશ્વાસ કરે છે તે જોવું પણ મહત્વપૂર્ણ રહેવાનું છે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો 2 ટર્મથી વિજેતા કેસી પટેલની ટિકિટ કપાઈ ગઈ છે. કેસી પટેલની જો વાત કરવામાં આવે તો તેઓ સતત 2 ટર્મથી જીતતા આવ્યા હતા. 2014માં અને 2019માં કેસી પટેલ જીત્યા હતા, પરંતુ ફરી એક વખત એવી આશા હતી કે આ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી કેસી પટેલને પસંદ કરશે, પરંતુ સ્થિતિ એવી જોવા ન મળી અને જે નવો ચહેરો છે એટલે કે ધવલ પટેલને અહીંયા તક આપવામાં આવી છે. વિધાનસભાની 7 બેઠકો, આપને જણાવી દઈએ કે વિધાનસભાની કુલ 7 બેઠકોનો સમાવેશ વલસાડની લોકસભા બેઠકમાં થાય છે. ડાંગ, વાંસદા, ધરમપુર, વલસાડ, પારડી, કપરડા અને ઉમરગામ, આ બધામાંથી જો વાત કરીએ તો વાંસદા એકમાત્ર બેઠક એવી છે કે જે કોંગ્રેસના ફાળે છે, જ્યારે કે બાકીની તમામ 6 બેઠકોની જો વાત કરવામાં આવે તો આ તમામે તમામ જે 6 બેઠકો છે તે અત્યારે હાલ ભાજપના ફાળામાં છે. તો આ વાત થઈ કે સરહદી જિલ્લાનું રોચક રણ આખરે વલસાડનું શું કહી રહ્યું છે તે. હવે આગળ વધીએ અને વાત કરીએ કે છેલ્લી 3 ટર્મમાં વલસાડ બેઠક પરથી કોણ જીત્યું છે તેના પર આપણે નજર કરીશું, પરંતુ સૌથી પહેલા જાતિગત સમીકરણો અહીંયા કેટલા અસર કરે છે. કુકડાની વાત કરીએ તો કુકડા જાતિના 4.10 લાખ મતદારો છે, ધોડિયા જાતિના 3.30 લાખ મતદારો છે. તો આ સાથે વાલી બેઠકની જો વાત કરવામાં આવે તો 2.37 લાખ મતદારો આની પર છે. કોળી પટેલ સમાજની વાત કરીએ તો 1.80 લાખ મતદારો છે. હળપતિ સમાજના 80,000 મતદારો છે. દેસાઈ સમાજના 72,000 મતદારો પણ નિર્ણાયક સાબિત થઈ શકે છે. મુસ્લિમ સમાજના 42,000 મતદારો અને અન્ય કુલ 4.55 લાખ મતદારો છે. એટલે અત્યારે હાલ આ સમગ્ર ચિત્ર જોઈ અને આપ સમજી શકો છો કે આ જાતિગત સમીકરણ આખરે વલસાડ બેઠકનું શું કહી રહ્યું છે. સૌથી વધારે કુંકણા જાતિની વસ્તી છે, ત્યારબાદ ધોડિયા સમાજનું પણ એટલું જ પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ વલસાડ બેઠકનું ચિતાર, બેઝિક માહિતી, મહત્વની માહિતી અમે આપને આપી દીધી છે. ત્યારે કેટલાક પોલિટિકલ એનાલિસ્ટ આપણી સાથે જોડાયા છે અને અમારા સ્થાનિક રિપોર્ટર પણ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. અત્યારે હાલ અમારી સાથે સ્ટુડિયોમાંથી પ્રશાંત ગઢવી છે કે જેઓ પોતે પોલિટિકલ એનાલિસ્ટ છે, સાથે જીતુ પટેલ કે જેઓ પોતે સિનિયર પત્રકાર છે અને પ્રિયાંક પટેલ કે જેઓ અમારા રિપોર્ટર છે. બંને મહેમાનોનું સ્વાગત છે. તો બંને મહેમાનો પાસે જઈએ તે પહેલા પ્રિયાંક, આપની પાસે આવવા માંગીશું. વલસાડ બેઠકનું ચિતાર આજે આપણે દર્શક મિત્રોને જણાવી રહ્યા છે. આજે રેલી આપણને જોવા મળી, પ્રિયંકા ગાંધીએ અહીંયા રેલી ગજવી છે, તો અમિત શાહે પણ આજના દિવસે ભરૂચમાં આદિવાસીઓને યાદ કર્યા છે. કેવો માહોલ અત્યારે હાલ ધીમે ધીમે વલસાડ બેઠક પર બનતો જોવા મળી રહ્યો છે? પ્રિયંક, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે?
જી, આવી રહ્યો છે.
જી બિલકુલ. પ્રિયાંક, આજે જ્યારે પ્રિયંકા ગાંધી આવ્યા હતા ત્યારે જંગી રેલી તેઓએ સંબોધી હતી. વલસાડ બેઠક મહત્વપૂર્ણ, તો અમિત શાહે પણ ભરૂચમાં આજે આદિવાસીઓને યાદ કર્યા છે. ધીમે ધીમે વલસાડ બેઠક પર કેવો માહોલ બનતો જોવા મળી રહ્યો છે?
જી, હાલ અત્યારે રાજકારણ તો ગરમાયું જ છે, પરંતુ જે પ્રમાણે પ્રિયંકા ગાંધી દ્વારા જે ગુજરાતમાં પ્રચારની જે શ્રી ગણેશ કરવામાં આવે છે, કોંગ્રેસ ક્યાંય ને ક્યાંય ધરમપુરને લકી પણ માને છે. જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર ન હતી ત્યારે તેમના દ્વારા 1984માં, વર્ષ 1984માં ઇન્દિરા ગાંધી દ્વારા પણ આ જ વિસ્તારમાંથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. તો તે બાદ રાજીવ ગાંધી દ્વારા પણ આ જ વિસ્તારમાંથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા અને તે બાદ કોંગ્રેસની સરકાર બની હતી. તો ક્યાંય ને ક્યાંય કોંગ્રેસ આ વિસ્તારને લકી માને છે, જેને લઈને આજરોજ ત્યાંથી આ પ્રચાર શરૂ કરવામાં આવ્યા. જી ધ્વનિ.
જી બિલકુલ, અને દરેક પક્ષ લગભગ આ બેઠકને લકી માને છે. કોંગ્રેસની વાત કરીએ તો સ્થિતિ થોડી ડામાડોળ છે, એટલે પ્રચાર અહીંથી શરૂ કરવામાં આવ્યો. પ્રશાંતભાઈ આપણી સાથે જોડાયા છે. પ્રશાંતભાઈ, કેવી રીતે આ બેઠક પર જંગ જોઈ રહ્યા છો? એક તરફ ધવલ પટેલ ભારતીય જનતા પાર્ટીનો યુવા ચહેરો, તો બીજી બાજુ અનંત પટેલ કોંગ્રેસનો ચહેરો. કેટલી ટક્કર અહીંયા જોવા મળી શકે તેમ લાગી રહ્યું છે?
ધ્વની, આપની પ્રસ્તાવનામાં કહ્યું કે વલસાડ જે જીતે દિલ્હી જીતે છે, આ એક પેટર્ન, કારણ કે ઇમરજન્સી પછી 77માં મોરારજી દેસાઈ એટલે એ જ એમની સરકાર બની, કારણ કે અહીંયા વલસાડમાં જનતા પાર્ટીના સંસદ સભ્ય ચૂંટાઈને આવ્યા હતા. ઓવરઓલ સીટની દ્રષ્ટિએ એને બેલ વેધર સીટ કહેવામાં આવે છે, એટલે પેલું ગળે ઘંટડી કોણ બાંધે કે જેની જે બેલ મારે દિલ્હીમાં, એ રીતે બેલ વેધર સીટ કહેવાય છે. મુખ્યત્વે આ સીટમાં બીજું કંઈ વિચારીએ નહીં અત્યારે તો જેમ આદિવાસી પ્રભુત્વ ધરાવતી સીટ છે, કારણ કે 5 લાખ કરતાં વધારે આદિવાસી વોટ છે. ચહેરાની દ્રષ્ટિએ સીધો આવી જવું આ જ ટક્કર ઉપર, તો પહેલી વાર કોંગ્રેસે ડાપણનું કામ એ કર્યું છે કે એવો લડાયક ચહેરો, સ્થાનિક ચહેરો કે ત્યાંથી લોકોની માંગવાળો ચહેરો, એ કોંગ્રેસે એવો ચહેરો આપ્યો છે અનંત પટેલના સ્વરૂપમાં. અને એ આપને ખ્યાલ હશે કે ગઈ સાલ 22ના ચૂંટણી પહેલા જે કંઈ નાના મોટા કિસાન આંદોલન થયા અને આદિવાસી આંદોલન થયા, ત્યારે અનંત પટેલ રોડ ઉપર લગભગ ખેડૂતોને અને આદિવાસીઓને સંગઠિત કરી રોડ ઉપર લાયા હતા અને જનમેદની જોઈને જ કહી દીધું હતું કે અનંતભાઈ આ વખતે 22ની ચૂંટણી જીતે છે, બીજું કંઈ જીતે કે ના જીતે, અનંત પટેલ જીતે છે. સામે ધવલ પટેલ ખૂબ નવો ચહેરો છે, આમ સ્થાનિક છે પણ નવો ચહેરો છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન માટે પણ લોકો માટે નવો ચહેરો છે. અત્યાર સુધી કેસી પટેલ જે જીતતા હતા એ ત્યાંના પીઢ નેતા હતા, પણ ક્યાંક ને ક્યાંક એવા વાદ વિવાદમાં રહ્યા છે, એમની ઉપર નાના મોટા ભ્રષ્ટાચારથી બીજા બધા આરોપ લાગ્યા, એટલે આ વખતે સીટ બદલી છે. ધવલ પટેલ બે ત્રણ રીતે, એક સોશિયલ મીડિયાના આગળ પડતા કાર્યકર ભાજપના રહ્યા છે, પોતે BE MBA એટલે અને IT MNCમાં જોબ કરેલી છે, એક્સેન્ચર જેવી કંપનીઓમાં, એટલે સોશિયલ મીડિયા થકી એમણે એમનો વ્યાપ ખૂબ વલસાડમાં વધાર્યો છે. પણ સામે અનંત પટેલ એકદમ ગ્રાઉન્ડના નેતા છે. ત્યાં આદિવાસીઓના પ્રશ્નો, ખાસ કરીને શેડ્યુલ 6 માટે લઈને જે લડત ચાલે છે આદિવાસીઓની, એને લઈને બહુ જ કે જહેમત ઘણા સમયથી ઉઠાઈ છે. બીજું લોકલ પ્રશ્નો, જો વલસાડમાં કેવું છે, સાઉથનો પાર્ટ છે એટલે આપણને ખબર છે કે વરસાદ ત્યાં સૌથી પહેલો આવે છે, પણ વરસાદી પાણીથી લઈ અને પીવાના પાણીની સમસ્યા, અને આપણે ઘણી વાર ન્યૂઝપેપરમાં જોયું હશે કે આ જિલ્લાના એટલે ડાંગથી લઈને વલસાડથી લઈ એ બધી જગ્યાએ ગામડાઓમાં સ્મશાન નથી હોતા અને પાણીમાં નદીમાં પસાર થઈને સ્મશાન યાત્રા કાઢવી પડતી હોય છે. સ્કૂલોમાં પણ એ જ રીતે ઉપર છત ના હોય અને છોકરાઓને ભણાવવા બેસાડવા હોય તો કાં તો કોકે ડોનેશન આપ્યું હોય, એટલે આવી આવી નાની નાની વ્યવસ્થાનો પણ પુષ્કળ અભાવ આ વિસ્તારમાં જોવા મળે છે. એ સિવાય રોડ રસ્તા તો છે જ. હવે આ બધી જ વસ્તુ અનંત પટેલ સારી રીતે જાણે છે, કારણ કે બે ટર્મથી 2017માં પણ એ ચૂંટાયા, 22માં પણ ચૂંટાયા અને ખૂબ લડાયક નેતા તરીકેની છાપ છે. આ બધા પ્રશ્નો એમણે ઉપાડ્યા છે. બીજું, વલસાડમાં કેસી પટેલ ભલે બે ટર્મથી હોય, 2014 અને 19, પણ રોડ ઉપર વલસાડમાં નથી દેખાણા. આ એ ગ્રાઉન્ડ ઉપર લોકોની વચ્ચે જઈને નથી બેઠા કે વિધાનસભા લોકસભાના પ્રશ્નો જે છે હું સંસદની અંદર તમારા માટે અવાજ ઉઠાવીશ. આજે એમની પ્રેઝન્સ પણ તમે જુઓ કેસી પટેલની તો બહુ જ ઓછી છે, 60% જેટલી પ્રેઝન્સ સંસદમાં બોલે છે. કેટલા પ્રશ્નો ઉપર એમણે ડિબેટ કરી તો એ પણ ઓછું બોલે છે. એટલે હવે આ તો કેવું છે કે અનંત પટેલ વર્સિસ ધવલ પટેલમાં ધવલભાઈ પાસે એક જ પોઝિટિવ પોઈન્ટ છે, કમળનું બટન, મોદીનો ચહેરો અને ભાજપના સંગઠનની શક્તિ. એ સિવાય બીજું ધવલભાઈ પાસે કશું છે નહીં, જ્યારે અનંતભાઈ પાસે પ્રશ્નો છે, મુદ્દા છે, રજૂઆત છે, સમાધાન છે, એનો લાવવાનો પ્રયત્ન કર્યો છે, અવાજ ઉઠાવ્યો છે, બધું જ છે. અને હું પર્સનલી વાત કરું મારી રીતે તો મેં જગદીશ ઠાકોરને એવું સજેશન આપ્યું હતું કે 2022ની ચૂંટણીમાં સરકાર બનાવી હોય તો અનંત પટેલને આદિવાસી ચહેરા તરીકે મુખ્યમંત્રીનો ચહેરો તમે પ્રસ્થાપિત કરો, એટલી એનામાં તાકાત છે અને તો જ આદિવાસી બધા તમારી જોડે બેસી જશે અને તમે સરકાર બનાવવામાં સફળ નીવડશો.
જી બિલકુલ. જીતુભાઈ આપણી સાથે છે, ત્યાંના સ્થાનિક પત્રકાર છે. જીતુભાઈ, સમસ્યાઓ ઘણી બધી છે. અમારી ટીમ પણ જ્યારે વલસાડ પહોંચી હતી અને અંતરિયાળ વિસ્તાર એટલે કે અમે ધરમપુર ગયા હતા તો નલ સે જલનું મોટું કૌભાંડ હોય તેવું અમારી સામે આવ્યું હતું. નળ તો હતા પણ જળ નહોતું, એટલે આ એક મુદ્દો લાગે છે કે સૌથી વધારે આ ચૂંટણીમાં ઇફેક્ટ કરે તેવો છે. અન્ય પ્રશ્નો આપના મતે કયા લાગી રહ્યા છે કે જે આ બેઠક પર અસર કરશે?
ચોક્કસ ધ્વની, પ્રશાંતભાઈ જે કીધું ને એ એકદમ ગ્રાઉન્ડ રિપોર્ટની વાત કહી શકાય, કારણ કે ઉમેદવાર જે અનંત પટેલ જે છે કોંગ્રેસના ઉમેદવાર, એ ગ્રાઉન્ડ લેવલના નેતા છે. કારણ કે એમને સતત માત્ર જનરલી અત્યારના નેતાઓ મેં મારા રાજકીય કારકિર્દીમાં જોયા છે કે એ ચૂંટાઈ ગયા પછી પબ્લિક પાસે જતા નથી હોતા, પણ અનંત પટેલ એક એવા નેતા હતા કે એમનો વિસ્તાર લાગે કે ન લાગે, એમનું વર્ઝન લાગે કે ન લાગે, પણ કોઈ પણ પ્રશ્ન એમના હાથમાં આવે એટલે એ લડાયક રીતે એ પ્રશ્ન પાસે લાગી જતા હતા. પછી રસ્તાની સમસ્યા હોય, સ્કૂલોના સમસ્યા હોય, આરોગ્ય કેન્દ્રની સમસ્યા હોય, લોકોને જે પ્રશ્નો સ્પર્શે છે એ પ્રશ્નોને લઈને અનંત પટેલ સતત ચાલતા આવે છે. તમે જેમ કીધું કે નળમાં જલ નથી, એવી તો અનેક બાબતો છે જ્યાં આપણને ચેકડેમ બનાવ્યા, એ ચેકડેમ તૂટી ગયા હોય, રસ્તાઓ નથી બન્યા, ત્યાં આદિવાસીઓના જે ઘર, અત્યારે અનંત પટેલ એવો પ્રશ્ન ચાલે છે કે ભાઈ આદિવાસીઓના જે ઘર બનાવવામાં આવે છે, એટલે કે જે આ ઘરની સહાય આપવામાં આવે છે, શહેરી વિસ્તારમાં 3 લાખ રૂપિયા આપવામાં આવે છે અને ગ્રામ્ય વિસ્તારમાં કેમ 1,20,000 આપવામાં આવે છે? ભાવ તો બજારમાં તો સરખા જ હોય છે, ગામડામાં કઈ ઈંટનો ભાવ કે સિમેન્ટનો ભાવ, સ્ટીલનો ભાવ ઓછો નથી, તો ગામડાઓમાં કેમ પ્રશ્ન? આ પ્રશ્નો એવા છે કે દરેક માણસને સ્પર્શે, દરેક માણસ સમજાય કે સાચી વાત છે, અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે. એટલે એક ડાયરેક્ટ માણસને લાગણીને ટચ કરી શકે અથવા દરેક માણસને સમજી શકે એવા પ્રશ્નો લઈને અનંત પટેલ સતત લડતા આવ્યા છે. કોંગ્રેસે ડાપણનું કામ કર્યું છે, એમને ટિકિટ આપી છે. આ બેઠક અત્યાર સુધી ભાજપ એવું માનતી હતી કે અમારી સલામત બેઠક છે, પણ જેવું અનંત પટેલનું નામ આવ્યું અને બીજી વસ્તુ કે તેમ છતાં કદાચ અનંત પટેલના નામ પછી પણ કોંગ્રેસ ભાજપ થોડીક નિષ્ક્રિય હતી, પણ અનંત પટેલે જે ફોર્મ ભર્યું, ચૂંટણી ફોર્મ ભર્યું અને એ વખતે જે શક્તિ પ્રદર્શન કર્યું એને લઈને ભાજપની ઊંઘ હરામ થઈ. બીજી તરફ સામે ધવલ પટેલને અહીંયા સ્થાનિક નેતા કોઈ શોધવા માટે કેસી પટેલનો વિકલ્પ શોધવો હતો. સ્થાનિક મોવડીને કહેવામાં આવ્યું હતું કે ભાઈ કોઈ સારો ઉમેદવાર આપો, પણ કોઈ ઉમેદવાર આપી શક્યા નતા. ધવલ પટેલ સીધા અહીંયા ઉમેદવાર આવ્યા અને મોદી સાહેબના સીધા જ ઉમેદવાર છે એવું કહેવાય છે. એટલે ધવલ પટેલ ચૂંટણી નથી લડી રહ્યા, અનંત પટેલ વર્સિસ મોદીની ચૂંટણી છે આ. કારણ કે ધવલ પટેલનું કોઈ બેકગ્રાઉન્ડ જ નથી જિલ્લામાં, જિલ્લાના જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એ ધવલ પટેલને નથી ઓળખતા. ઇવન અમારા જેવા સિનિયર પત્રકારો દક્ષિણ ગુજરાતની પોલિટિકલ એક્સપર્ટ છે, ધવલ પટેલ વલસાડમાં કેમ આવ્યા એ અમારા જયારે નામ આવ્યું ત્યારે અમે પણ સુતા થઈ ગયા હતા કે આ કોણ છે.
જી
એટલે એવો ચહેરો આજે ભાજપને આપી દીધો છે અને ભાજપના જૂના નેતાઓ છે સાઈડ પર છે. પેજ પ્રમુખો બનાવ્યા છે, સંગઠન શક્તિ છે, મોદીનું નામ છે એને કારણે ભાજપ કદાચ શહેરી વિસ્તારમાં જે મતદારો છે તેને રહ્યું છે, પણ આ બેઠક પર ચોક્કસ અમારી નજર છે, કારણ કે દક્ષિણ ગુજરાતની આ જ એવી બેઠક છે કે જ્યાં કદાચ તો ગુજરાતમાં એક બનાસકાંઠા અને સાબરકાંઠાની વાત કરીને આ બેઠક પર આપણે બધાની નજર છે, કારણ કે અહીંયા કાંટાની ટક્કર અનંત પટેલ આપી રહ્યા છે, ભાજપને પરસેવો છૂટી રહ્યો છે અને એનું કારણ એ છે કે એ ગ્રાઉન્ડ નેતા છે. બીજી વાત કરીએ આદિવાસીઓની, તો તમે જુઓ તો આમાં જે બેઠકો છે એમાં ડાંગ, વાંસદા, ધરમપુર અને વલસાડ. વલસાડની પાર્ટીની વાત કરતા બાકીના તમામ જે બાકીની 5 વિધાનસભા બેઠકો છે એ આદિવાસી બહુમતી વિસ્તાર છે. અત્યાર સુધી આદિવાસીઓમાં એવું થતું હતું કે દોડિયા, કોકના એ બધા અલગ અલગ જાતિવાદી હતા, પણ અનંત પટેલે એક પોતે આદિવાસી નેતા તરીકે દરેક સમાજના જે આદિવાસી સમાજ છે એના પ્રશ્નોની વાતો કરી છે, સતત એમની સાથે રહ્યા છે, આદિવાસીઓના નામે એ જેલમાં ગયા છે. ઇવન અહીંયા જે રસ્તાઓ આવવા માટે આદિવાસી જમીનોના જે પ્રશ્નો ઉપસ્થિત થતા હતા એમના માટે આંદોલન આપીને સરકારે આખા આટલી બધી સરકાર પાવરફુલ છે આખા દેશમાં એકવાર ઇવન રૂપાણીની વાતમાં પણ એ પાછું નથી પડી, પણ અનંત પટેલે જે લડત આપી હતી તો આખો એક પ્રોજેક્ટ પડતો મૂકવો પડ્યો છે. એટલે અનંત પટેલની તાકાતને ભાજપ પણ સમજી શકે છે અને લોકોને એની સાથે કેટલો લોક સુવાર છે એ જોઈને ચોક્કસ અનંત પટેલની આ લડત ને અને આ જે બેઠક છે એના પર બધાની નજર છે. ભાજપ પેજ પ્રમુખોની વાત કરે, સંગઠનની વાત કરે, પણ પેજ પ્રમુખ જયારે ચૂંટણી આવે ત્યારે લોકો યાદ કરે છે કે ભાજપના પેજ પ્રમુખ, મેં અત્યારે ઘણા પેજ પ્રમુખો સાથે ઇવન બધા દક્ષિણ ગુજરાતના ઘણા લોકો સાથે વાત કરી તો કે જીતુભાઈ ચૂંટણી આવે એટલે અમને યાદ કરે છે, પછી તો અમારા ઘરે ગટર ઉભરાતી હોય તો અમારે ફાફા મારવા પડે છે, અમારી ગટરો સાફ થતી, એટલે અમે નેતા કહેવાય ને તો અમે જાણીએ, એ અમારી સાથે ખુલ્લા દિલે વાત કરતા હોય છે.
જી
ત્યારે ખરેખર અંદર ખાને તેમને લાગે છે કે અમે મત અપાવીએ છીએ એટલે અમારું કામ છે, મત અપાવ્યા પછી અમારા કામો નથી થતા તો લોકોના કામો કેમ થતા હશે? અને આ વખતે આ પ્રશ્નો ઉપસ્થિત થયા, સંગઠનમાં ઉપસ્થિત થયા, એટલે આ બધી જ બાબતો જોતા આ બેઠક પર નજર રાખવી ખૂબ જરૂરી છે.
બિલકુલ.
ગુજરાતની જે એક બેઠક તો એ લોકો મેળવી છે કે બાકીની 25 બેઠકો જે છે એના પર એક આ બેઠક સૌથી મહત્વની હું માનું છું, કારણ કે લડાઈ દેખાય છે. બાકી એક તરફી જંગ બધે જ દેખાય છે, પણ નવસારીની વાત કરીએ, નવસારી એક તરફી જંગ છે, પણ આ તરફ ચોક્કસ લડાઈ છે કોંગ્રેસ અનંત પટેલના નામે, કારણ કે અહીંયા કોંગ્રેસ નથી લડતી, અનંત પટેલ લડે છે.
જી જી બિલકુલ. અને એ દિવસ હવે દૂર નથી કે જ્યારે આપણને પરિણામ જાણવા મળશે કે આખરે વલસાડ બેઠક પર કોની અહીંયા જીત થઈ છે. પ્રિયાંક અમારા સંવાદદાતા છે. પ્રિયાંક, શું લાગે છે, ધવલ અનંત પટેલનું નામ જાહેર થયું, જે રીતે કહી શકાય કે ત્યાંના સ્થાનિક પત્રકાર પણ કહી રહ્યા છે કે મુકાબલો આ વખતે અનંત પટેલ અને મોદી વચ્ચે છે, ધવલ પટેલ અને અનંત પટેલ વચ્ચે નથી. હવે ધવલ પટેલ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે.
જી, ધ્વનિ, જે પ્રમાણે ધવલ પટેલનું નામ સામે આવ્યું હતું, એક નાટ્યાત્મક રીતે જેમનું આશ્ચર્યચકિત રીતે એક નામ સામે આવ્યું હતું, ત્યારબાદ અનંત પટેલ જે કરી રહ્યા હતા અને જે પ્રમાણે એમના આંદોલનો કર્યા હતા અને ત્યારબાદ જે અહીંયાથી રેલીઓ સ્વરૂપે તેમને જે લોકોના માટે જે કામ કાર્યો કર્યા હતા તેને લઈને તેમના જે કામોની વાતો કરવામાં આવી હતી અને તેમને ટિકિટ આપવામાં આવી હતી અને ત્યાં ધવલ પટેલ જે રીતે કામ એક અલગ જ ચહેરો, એક નવો ચહેરો જેને અહીંયા એક્સેપ્ટ નહીં કરી રહ્યા હતા, પરંતુ જે રીતે ધવલ પટેલ પાસે સંગઠન છે અને સંગઠનની રીતે તેઓ ચાલી રહ્યા હતા, તેમને એક્સેપ્શન બનાવ્યું. શહેરીજનોએ પણ તેમને એક્સેપ્ટ કર્યા છે, ગ્રામ્ય વિસ્તારની અંદરમાં પણ એક્સેપ્શન થયું છે. અને જે રીતે અનંત પટેલની વાત કરવામાં આવે તો તેઓ એક ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં પણ આવ્યા છે, પરંતુ ક્યાંય ને ક્યાંય અનંત પટેલ સંગઠનની રીતે નબળા પડી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. અનંત પટેલ દ્વારા જે પ્રમાણે ફોર્મ ભરવાની રેલી કરવામાં આવી હતી ત્યારબાદ ભાજપ સફાળું જાગ્યું હતું અને જે ભાજપના જે પદાધિકારીઓ છે રેલીઓમાં કે કાર્યક્રમમાં દેખાતા ન હતા તે પણ દેખાયા હતા અને ભાજપ સફાળે જાગીને ધવલ પટેલની પડખે ઊભું રહ્યું હતું. જી ધન્યવાદ.
જી બિલકુલ. પ્રશાંતભાઈ, આપની પાસે આવવા માંગીશ. શું ચિતાર છે અત્યારે હાલ ધવલ પટેલનો, અનંત પટેલનો એ આપણે જાણ્યું, પણ શું લાગે છે પાસું કોનું મજબૂત? કારણ કે વધુ એક વખતે ન વધારે પરંતુ આંશિક રીતે તો મોદી લહેર જોવા મળી રહી છે, ત્યારે મોદી લહેરમાં ધવલ પટેલની નાવ પણ તરી જશે કે પછી અહીંયા કંઈક અલગ ચિત્ર સામે આવશે?
તો ગુજરાતની 26માંથી કઈ બેઠક ઉપર કાંટેકી ટક્કર આપણે જોતા હોઈએ તો બહુ જ ઓછી, એટલે 6 જેટલી સીટ એવી છે જેમાં કોંગ્રેસના ઉમેદવાર એમના અંગત વ્યક્તિત્વના હિસાબે ટક્કર આપી રહ્યા છે. એમાંની એક સીટ છે વલસાડ. જેમ બનાસકાંઠામાં ગેનીબેન છે, અમરેલીમાં જેનીબેન છે અને સાબરકાંઠામાં ઋત્વિકભાઈ મકવાણા છે. એવી જ રીતે અહીંયા વલસાડની સીટ ઉપર હવે ક્યારના આપણને કન્ફ્યુઝન છે ધવલ પટેલ કેવી રીતે સ્કાયલેબ બન્યા. ધવલ પટેલે બે બુક લખી છે, આદિવાસી સંસ્કૃતિ ઉપર, આદિવાસી વિસ્તાર ઉપર અને આદિવાસીના વ્યક્તિત્વ ઉપર. એ બે બુક હવે આપણને ખ્યાલ છે કે દેશમાં રાષ્ટ્રપતિ અત્યારે આદિવાસી સમાજમાંથી આવે છે, દ્રૌપદી મુર્મુજી. એટલે ક્યાંક એ બુકમાં દ્રૌપદી મુર્મુ સાથેનો ગરોબો અને ઇનડાયરેક્ટલી એ જ બુકનું વિમોચન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે, એટલે મોદી સાથેનો ઘરોબો, આ બે ભેગા થયા અને એમાં મોદી સાહેબ યુવા ચહેરા શોધતા હતા અને એ પણ બધી રીતે ભણેલ ગણેલ ચહેરો, BE MBA, BTech computer science, MBA, IBM Accenture જેવી IT કંપનીમાં કામ કરેલું હોય એ વખતે, એટલે કહેવાય કે 40 લાખનું પેકેજ ધરાવતા, બહાર નોકરી કરતા હતા, અહીં નહીં, બોમ્બે, બેંગ્લોરમાં અને ફોરેનમાં નોકરી કરેલી છે. આવો ચહેરો આદિવાસીની વાત કરતો હોય તો ક્યાંક એનામાં એક નવી ઉર્જા દેખાઈ, એટલા માટે મોદી સાહેબ એમને પસંદ કર્યા. અને અમે કેસી પટેલનું રિપ્લેસમેન્ટ શોધતા હતા, કારણ કે કેસી પટેલ ઉંમરની દ્રષ્ટિએ, પ્રેઝન્સની દ્રષ્ટિએ, સ્થાનિક વર્ચસ્વની દ્રષ્ટિએ બહુ પાછા પડતા હતા. અનંત પટેલ અગેન બહુ જ લડાયક, સારામાં સારો ચહેરો છે. હવે તકલીફ એ છે કે વલસાડમાં આવતી 7 વિધાનસભામાં એકમાત્ર વાંસદા કોંગ્રેસ પાસે, બાકીની 6 ભાજપ પાસે. એમાં પણ ગઈ વખતે કોંગ્રેસમાંથી લડેલા જીતુભાઈ ચૌધરી આ વખતે ભાજપમાં જે મંત્રી બન્યા. હાલના નંબર 2 કહેવાતા મંત્રી કનુભાઈ દેસાઈ પારડીમાંથી જે નાણાં અને ઉર્જા મંત્રી છે એ પણ ત્યાંથી આવે છે. અને ત્રીજા રમણભાઈ પાટકર ઉમરગાંવમાંથી, એ પણ મંત્રી રહી ચૂક્યા છે. એટલે વલસાડ ડિસ્ટ્રિક્ટમાંથી ઓછામાં ઓછા 4 મંત્રીઓ ત્યાંની પ્રજાને મળ્યા છે. એટલે ગુજરાત સરકારના કંઈ પણ કામ હોય અને લોકો ત્યાંથી વલસાડના બેલ્ટમાંથી લોકો ગાંધીનગર આવે તો એ બધાની બધી વ્યવસ્થા આ મંત્રીઓ તરફથી સચવાતી હોય છે. એટલે ક્યાંક પર્સનલ ટચ, ક્યાંક ભાજપનું સંગઠન. અનંત પટેલ પેલી તાપી રિવરવાળો જે પ્રોબ્લેમ હતો અને જે ખેડૂતોના જળ, જંગલ અને જમીનના પ્રશ્નોમાં ક્યાંક બહુ મોટી હીચ આવતી હતી, એને સોર્ટ આઉટ કર્યું અને માત્ર અનંતભાઈની એક નેતાગીરીના હિસાબે સરકારે આખે આખો પ્રશ્ન ડામી દેવો પડ્યો, આખે આખો પ્રશ્નને પાછો ખેંચવો પડ્યો હતો.
જી
એટલે એમની એક વ્યક્તિગત પ્રસિદ્ધિ સારી છે, આદિવાસી બેલ્ટ ઉપર પકડ છે, પણ જેમ ધવલ જે અલગ સમાજમાંથી આવે છે આદિવાસીના અને અનંત એક અલગ સમાજમાંથી આવે છે, એ બે સમાજના જો ભાગલા પડે તો બાકી બધો બેલ્ટ એટલે મુસ્લિમ છે, ત્યાંના સ્થાનિક અનાવિલ સમાજ છે, આ બધા કોને સપોર્ટ કરે છે?
જી બિલકુલ, યસ,
કારણ કે કનુભાઈ અનાવિલ સમાજમાંથી આવે છે, રમણભાઈ પાટકર, જીતુભાઈ ચૌધરી જે સમાજ આવે, એ બધાનું જો તમે ટોટલ કરો તો ક્યાંક ભાજપનું પલ્લું થોડુંક ભારે થાય છે સામાજિક સમીકરણમાં.
જી
અને અનંતભાઈ એક બાજુ સિંગલ હેન્ડ લડત આપે છે, વત્તા કોંગ્રેસ ક્યાંક ઓલરેડી ધરાશયી. નો ડાઉટ આજે પ્રિયંકા ગાંધી સારામાં સારો પ્રચાર ત્યાં કરી રહ્યા છે, મોદી સાહેબ પણ ત્યાં આવીને પ્રચાર કરવાના છે.
બિલકુલ
એટલે આ બધું જોતા ભાજપનું પલ્લું સહેજ એમ 10% મને ક્યાંક ભારી લાગી રહ્યું છે.
બિલકુલ બિલકુલ. તો દર્શક મિત્રો, આ વાત થઈ વલસાડ બેઠકની, ખાસ કરી અને વલસાડ બેઠકનું ચિતાર શું કહી રહ્યું છે. ગુજરાતની 26 બેઠકોમાંની કહી શકાય કે ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક વલસાડ, કે જ્યાં કાંટેકી ટક્કર આપણને જોવા મળી શકે છે. દેશમાં મહત્વપૂર્ણ બેઠકોમાં જેનું નામ આવે છે એ વલસાડ બેઠક પર આખરે અત્યારનો માહોલ, ઉમેદવારો, ત્યાંનો ચિતાર, ત્યાંનો ઇતિહાસ, એ તમામ બાબતો જાણવાનો પ્રયત્ન કર્યો. બંને મહેમાનો અને સાથે અમારા સંવાદદાતા અમારી સાથે જોડાયા હતા, તે તમામનો ખૂબ ખૂબ આભાર. બેઠકની બારાખડીમાં અત્યારે બસ આટલું. વધુ એક બેઠકના ચિતાર સાથે ફરી એક વખત મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.